अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
તમારું લાઈફ કોણ ચલાવે છે? તમારા કર્મો. કર્મ પ્રમાણે સુખ દુઃખ આપણને મળે છે,
મળે છે.
સારા કરે.
આપણે ચલાવતા નથી. આપણે ચલાવતા હોય તો ધ્યાન રાખવું પડે. ગમે એટલું ધ્યાન રાખો છતાંય નુકસાન ના થાય એની ગેરંટી ને
નથી.
બોલતા નથી.
નથી, નથી, કોઈ ગેરંટી નહીં.
No, no.
હમણે કીધું કે ધ્યાન રાખવું પડે,
ના.
પછી નુકસાન ના થાય ને. આ સ્ટોક માર્કેટમાં સોદા કરતા હશે, આંખો મીચીને કરતા હશે કે ધ્યાન રાખીને કરતા હશે?
ધ્યાન રાખીએ.
ધ્યાન રાખીને કરતા થાય છે.
છતાંય નુકસાન થાય ને.
થાય.
તો આ કે ધ્યાન રાખવું પડે, નુકસાન ના થવા માટે થવા માટે
ના થવા.
તો પછી થાય છે કેમ?
થાય એ તો થવું.
એમ પણ કેમ થાય છે એમ પૂછું છું.
એ તો થવાનું જ ને.
થવાનું તો
એટલે આપણે આધીન છે, કર્મને આધીન છે?
હા, કર્મના અધીન તમારે
કર્મને આધીન છે.
એટલે આપણા કર્મ એવા એટલે.
જેવું કોઈ ના.
પછી કર્મને આધીન છે તો આપણે શું ધ્યાન રાખવાનું એમ પૂછું છું.
કશું નહીં. તમે તો બહુ ગૂંચવાડો છો.
હું ગૂંચાવું છું કે ક્લિયર કરાવું છું?
શું ખબર પડે?
ક્લિયર.
અત્યાર સુધી આ સાંભળી સાંભળીને તો આ દશા બેઠી છે.
જતી બી નહીં સાંભળવા.
ઊંધું ઊંધું.
ઘરમાં જ છું.
જેનું જેનું આવ્યું હાંભળ હાંભળ કર્યું, કઈ સમજણ ના પડે તોય. આટલી બધી રામાયણો સાંભળી તોય પણ ઘરની રામાયણમાં ફેર ના પડ્યો, કારણ કે સાંભળ્યું સમજ્યા નહીં.
નહીં સાંભળે સીતારામ.
મહાભારતે સાંભળી પણ ઘરની મહાભારત ના ફેરફાર પડ્યો, કારણ કે સાંભળ્યું સમજ્યા નહીં. હું સાંભળાવતો નથી, સમજાવું છું, આટલો ફેર છે.
સમજાવે છે.
એટલે મારી સ્ટાઇલ સમજાવવાની છે. અત્યાર સુધી તમે સાંભળ્યું ક્યાં તો વાંચ્યું છે, સમજાયું નથી કોઈએ.
સમજ્યા.
ને હું સમજાવું છું. ટીચર શું કરે?
સમજાવે.
સમજાવે.
બોલતા નથી બધા,
સમજાવે.
સમજાવે.
કે ખાલી સંભળાવે.
ના ના, સમજાવે.
સમજાવે.
અને પ્રવચનકારો
એ સંભળાવે.
સંભળાવે.
સંભળાવે, સમજાવે નહીં. સમજાય છે? તમને સમજાયું કે ના સમજાય એને કોઈ લેવા દેવા નહીં. એને 1 કલાક બોલવાનું એટલે બોલી જવાનું.
બોલી લીધું.
અને મારે બોલવાનું નહીં, મારે સમજાવવાનું, સંભળાવવાનું નહીં. હજુ ના ગેટ બેઠી.
હા, બેસી
ગઈ પડી.
સાચી વાત.
તમને સમજાય છે કે નહીં એ મારા માટે ઇમ્પોર્ટન્ટ છે. હું શું બોલ્યો એ ઇમ્પોર્ટન્ટ નથી. અને જો બોલવાનું જ હોય તો 1 કલાક પ્રવચન કરી નાખે, તમારે સાંભળી લેવાનું, પતી ગયું.
ના સમજાય.
પછી ભલે ને તમને ના સમજાયું ને, આમ ને આમ તો આખી જિંદગી નીકળી ગઈ સમજ્યા વગર. સાંભળી સાંભળીને નીકળી છે, સમજીને નથી નીકળી. માણસ સમજે ને તો પ્રગતિ થાય, સાંભળવાથી ના થાય.
તો પ્રગતિ થાય.
નથી કીધું કથા સુણી સુણી
ફૂટ્યા કાન
પથ્થર એટલા પથ્થર એટલા,
તોય ના આવ્યું આત્મા જ્ઞાન.
પોતિયા જેવું તોડે
તુલસી દેખી
તોડ્યા પાન.
પાન
પાણી દેખી જપ માળાના તોય ન પહોંચ્યા,
કર્યું સ્નાન.
બ્રહ્મ જ્ઞાન.
ઉપર તો પહોંચ્યા, હરીને ધામ ના. સમજાય છે? કારણ કે સમજ્યા નહીં, કર્યું બધું સાંભળી સાંભળીને કર્યું, પણ સમજ્યા નહીં. કોઈ કે ભાઈ આમ કેમ કરો છો, તો ખબર નથી, અમને કીધું છે એ પ્રમાણે કરીએ છીએ, સમજણ નથી અમારી. પછી શું થાય? આ તો એટલે મારું કામ તમને સમજાવવાનું છે, સંભળાવવાનું નથી. એટલે સમજવાનું હોય ને તારે વલોણું કરવું પડે. શું કરવું પડે? અને સાંભળવાનું હોય એમાં કશું નહીં, તમારે કશું નહીં. ખ્યાલ આવ્યો? ઘણા લોકો નથી કહેતા કે અમે કથામાં બેસીએ શાંતિથી, એ ત્યાં બેસીએ એટલે પરમ શાંતિ, કોઈ આપણને હેરાન ના કરે, હલાવે નહીં, કોઈ કામકાજ ના હોપવાને આપણને હોપે હોપે. અને જ્યારે કથામાં છેલ્લે જ્યારે પેલી પ્રાર્થના શરૂ થાય, જય બોલાવવાની, અને પછી આરતી શરૂ થાય, ત્યારે આપણે જાગવાનું. આપણે કથા પૂરું થઈ ગઈ, પેલાને બોલવાની પૂરી થઈ ગઈ, આપણે ઊંઘવાની પૂરી થઈ ગઈ, પણ કોઈને ફરિયાદ નહીં. આવી કેટલી કથાઓ કરી નાખી, એમાં ના બોલનારનો ઉદ્ધાર થાય, ના સાંભળનારનો, પણ ટાઈમ પાસ થઈ જાય. શું થઈ જાય?
Time pass,
Time pass, time
બોલતા નથી.
time pass.
pass, time pass.
હવે આમાં પ્રગતિ કઈ થાય કોઈ જગ્યાએ?
ના થાય.
ના.
પણ કે મેં 100 કથા કરી, પણ સમજ્યા ખરા? તો કે સમજવાનું ક્યાં હતું?
બોલવાનું જ હતું.
તમારી ત્યાં હાજરી હોય કે ના હોય, ફિઝિકલ તો હાજરી હોય, પણ તમારું ધ્યાન હોય કે ના હોય, કથા તો પૂરી થઈ જ જાય. કારણ કે ત્યાં તમને સમજાવવાનું નથી, સાંભળવાનું છે. તમે ના સાંભળો તો તમને એમને ફેર નહીં પડે બોલનારને, કે પડે? એ તો ફટ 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 કલાક પૂરો થઈ જ જાય.
બોલી ગણ.
ચાલો.
તમે પછી છેલ્લે કથા પૂછી જાય, પછી પેલા બાજુવાળાને કહો, ભાઈ આ સીતાનું તો હરણ થયું, પણ હરણની સીતા ક્યારે થઈ એ ખબર ના પડી.
પ્રશ્ન કરે બધા.
તો કે ત્યાં ધ્યાન હતું.
નહીં,
એવું છે. આ કથા સુણી સુણી ફૂટ્યા કાન, શું કરવાનું?
તોય ના આવ્યું આત્મા જ્ઞાન.
સાચું જ્ઞાન, સાચું જ્ઞાન. આ તો અમે આટલી તમારા માટે માથાકૂટ કરીએ છીએ, એ તો કોણે પડી છે એ તો મને કહો. આ તો તમને આટલું અમે સમજાવવા પ્રયત્ન કરીએ છીએ, અમારા અને તમારા કઈ કર્મના હિસાબ હશે ત્યાં ભેગા થયા આપણે. ખ્યાલ આવી ગયો? નહીં તો હું ઇન્ડિયામાં રહું છું, અમદાવાદમાં, અને અહીંયા આગળ આવ્યો, નહીં એડ્રેસ, નહીં ઓળખાણ, નહીં પીછાણ.
કુદરતે ભેગા કર્યા. મારો રોલ એ છે કે જે આવે એને સમજાવવું, સંભળાવવું નહીં. શું કીધું? સમજાવવું. એમાંથી એ જેટલું સમજે એટલું એનું, ના સમજે એ બધું મારું.
પાછું લઈ જવાનું.
મારે બીજાને આપવાનું ને પછી, કારણ કે હું જ્ઞાનને શેર કરું છું, સેલ નથી કરતો.
પાછું લઈ જવાનું.
શું કીધું? હું જ્ઞાનને વહેંચું છું, વેચતો નથી, વહેંચું છું.
શેર કરે છે.
હું જ્ઞાનને શેર કરું છું, સેલ કરતો નથી. એટલે પાછું લેવામાં વાંધો નહીં. સેલ કર્યું તો મુશ્કેલી પડે, મારી ઇન્કમ ઓછી થઈ જાય એટલે. પણ હું તો શેર કરું છું. તમને ગમ્યું તો તમારું, ના ગમ્યું તો મારું, કારણ કે મારી પાસે તો હતું જ પહેલેથી, એટલે પાછું લેવામાં વાંધો નથી.
એ જગ્યાએ બેસી જાય પાછી.
સમજાય છે? પણ તમને જેટલું ના ગમ્યું અથવા ના પચ્યું એટલું નુકસાન તમને છે. એટલે મારું કામ સમજાવવાનું છે. હવે આ કોઈ દિવસ તમે આ વાત નથી સાંભળી, જિંદગીમાં સાંભળી છે?
ના.
શબ્દો બધા સાંભળ્યા હશે, સમજણ આવી મળેલી? હું એમ કહું છું, શબ્દો તો દુનિયામાં ના જ હોય ને. કોઈ વ્યક્તિ કે સ્વામીજી તમે નવા શબ્દો બોલો, મેં કીધું આ દુનિયામાં એવો કોઈ જન્મ્યો નથી અને જેને જન્મવાનું નથી કે જે કક્કો બારાખડીની બહારના શબ્દો બોલી શકે.
ના બોલી શકે.
બોલતા નથી બધા.
ના બોલી શકે.
ના બોલી.
તો શબ્દો તો આના જ કે ઉપરથી આવવાના હતા? શબ્દો તો આના જ હોય ને. સમજાવવાની રીત શું છે?
અલગ.
જુદી હોય. શબ્દો તો આ જ હોય ને.
હા.
એટલે અનાદિકાળથી જે નતા સમજતા તે મેં તમને સમજાવ્યું કે તમે શરીર નથી, આત્મા જ છો. શું કીધું?
આત્મા છું.
અને એમાં શંકા પડવી જોઈએ નહીં.
નહીં.